જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ફાઇન જ હશો. તો આપણા કેએમ એચડી પર આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યા છે અને ટૂંક જ સમયમાં આપણે પાવાગઢનો વ્લોગ લઈને આવી રહ્યા છે. તો આપ સૌ સપોર્ટ કરજો, અમારી ચેનલ લાઈક ના કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કારણ કે મિત્રો, ઘણા દિવસથી આપણે બ્લોગ બનાવી નતા હતા, કારણ કે આપણા રામા મંડળ ચાલુ હોવાના છતાં આપણે રામા મંડળનું લાઈવ શૂટિંગ પણ આપને છો અને આપણા કેએમ એચડીમાં આપણી સબસ્ક્રાઈબર પૂરા કરી રહ્યા છે. તો તમે બધાના સપોર્ટથી, તમારા આશીર્વાદથી એક એક લાઇક અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તો આપણે આ ટૂંક જ સમયમાં પાવાગઢનો વ્લોગ લઈને આવી રહ્યા છે, તો એમાં જેમ સપોર્ટ કર્યો છે રણુજાના લાઈવ મંદિરમાં, તેમજ તમે પણ સપોર્ટ કરજો અને મા મહાકાળી તમારી મનોકામના પૂરી કરશે. અને તમારો નાનો ભાઈ સમજી અને અમારા વિડીયોની જરૂર સપોર્ટ કરજો મિત્રો. જય અંબે, જય માતાજી, જય મહાકાળી, જય બાબા.
દેવ તો ખરો, મને ખલવાડમાં કોઈ થાય તો કશું ના થાય.
કશું ના થાય. આ મારી
લાઈવ થઈ ગયો ભાઈ હું.
લાઈવ દેખા હતા લીલસા.
એવું હા, દેખા દેખા.
હા, સમજ આવી ગયા. બાવજી તો કે બાવજી તો કે તો પાવાગઢમાં દેખો છે.
જય માતાજી, how you?
હા, એમ કરો તો એટલે હા
તાને એક જણ તો જોવાનું ચાલુ કરી દીધું. ચલો, એક લાગી ગયો નંબરમાં મારા.
હે.
ડિસ્કો કરો કરો કરો, ડિસ્કો કરો બાપા, હા ડિસ્કો કરો બરોબર. બે
ડિસ્કો ખાવો તો ના પેલું વસ્તુ ખાઈ જવું આવું તમને ઓલું
ટાઇટલ બોર્ડ નહીં દેખાતું.
ડિસ્કો કરવા પડે તમારે.
લાઈટ બતાવી ને બે થયા. અત્યારે અત્યારે બોલો હડા પોસે લોકો
ના ના, ઓય બોમ તો મંદિર
દેખાય છે ને, પણ પેલું ધુમ્મસ ના કારણ છે ને એટલે ને કેમેરો કેચઅપ ના કરે.
તો કુવા
ઉપરથી લેવું ને એટલે આમ આખું મંદિર આ બધા ચા પી રહ્યા છે ભાઈ.
મંદિર બાકી છે.
એક ચા બતાવી દીધી ને. આપણે બાકી કોણ કોણ હાઈજીન ચા ને બધું બે જણા.